પાદરા કાછા પટેલ સમાજના તેજસ્વી તાલાઓનો સન્માન સમારોહ પાદરામાં ભવ્ય રીતે યોજાયો પાદરા શ્રી કાછા પટેલ પ્રગતિ મંડળ શ્રી કાછા પટેલ કેળવણી મંડળ અને શ્રી કાછા પટેલ જ્ઞાતિ પંચ પાદરાના સંયુક્ત ઉપક્રમે પાદરા દિનેશોલ ખાતે સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન સમારોહ તથા સામાન્ય સભાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું કાર્યક્રમનું અધ્યક્ષ સ્થાન શ્રી જયેશભાઈ કેશોભાઈ ગાંધીએ સંભાળ્યું હતું સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને સમારોહની શુભ શરૂઆત કરવામાં આવી સમારોહમાં સમાજના આગેવાન શ્રી દિલીપભાઈ નારાયણભાઈ ઘડિયાળ પ્રવીણભાઈ ગાંધી નિતેશભાઈ જયંતિભાઈ ગાંધી સચિનભાઈ કાલિદાસ ગાંધી પરેશભાઈ ચંપકભાઈ ગાંધી સહિત અનેક મહાનુભાવો તથા દાતાશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તમામ આગેવાનોનું પુષ્પગુચ્છ વડે સન્માન કરવામાં આવ્યું સમારોહનો મુખ્ય ઉદ્દેશ સમાજના વિદ્યાર્થીઓમાં શૈક્ષણિક પ્રગતિ માટે પ્રેરણા ઉત્પન્ન કરવાનો હતો મંડળના આગેવાનો મુજબ આજના તેજસ્વી વિદ્યાર્થી આવતીકાલના સમાજ નિર્માતા છે તેથી તેમનું પ્રોત્સાહન સમાજની સંયુક્ત જવાબદારી ગણાય છે આ વર્ષે કુલ ત્રેપન કોલેજ વિદ્યાર્થીઓ તથા ધોરણ દસ અને બારના ત્રણસો સત્તાનું સફળ વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો સ્મૃતિચિહ્નો અને ઇનામો આપીને સન્માનિત કરવામાં આવ્યા વિદ્યાર્થીઓની મહેનત લગન અને સિદ્ધિઓને સૌએ બિરદાવ્યા હતા સમાજના આગેવાનો તથા માતા પિતાએ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી સન્માન સમારોહ સફળતાપૂર્વક પૂર્ણ થતા કાર્યક્રમમાં ઉત્સાહભર્યું માહોલ જોવા મળ્યો હતો શ્રી કાચ્યા પટેલ પ્રગતિ મંડળ પાદરા તથા શ્રી કાચ્યા પટેલ કેળવણી મંડળ પાદરા તથા જ્ઞાતિ પંચના ઉપક્રમે સંયુક્ત સંયુક્ત ઉપક્રમે આજે આ વિદ્યાર્થીઓના ઇનામ વિતરણનો પ્રોગ્રામ અને સામાન્ય સભા યોજાઈ આજની આ સભામાં પ્રમુખ સ્થાન તરીકેનું જયેશભાઈ કેશવલાલ ગાંધીએ પ્રમુખ સ્થાન શોભાવ્યું અને એમના પ્રમુખ સ્થાને આજની આ સામાન્ય સભાને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો આજે આ પાદરા શહેરના જ્ઞાતિના સાડી ચારસો વિદ્યાર્થીઓને ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા આ રીતનો કાર્યક્રમ આજે આ કાચિયા જ્ઞાતિ દ્વારા યોજાયો છે